અત્યાર સુધીમાં ઓળખ થઈ ગયેલા એવા પાંચ મૃતદેહને તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. આ મૃતદેહમાં બે રાજસ્થાન, બે ભાવનગર, એક મધ્યપ્રદેશના મૃતકનો સમાવેશ થાય છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ ખાતે સિત્તેરથી એંસી ડોક્ટર્સની ટીમ ગઈકાલથી ખડે પગે તૈનાત છે. અત્યાર સુધીમાં ઓળખ થઈ ગયેલા પાંચ મૃતદેહને તેમના પરિવારજનોને સન્માનભેર સોંપવામાં આવ્યા છે. અત્યાર સુધી પાંચ મૃતદેહોની ઓળખ થઈ છે, જેમાં બે રાજસ્થાન, બે ભાવનગર અને એક મધ્યપ્રદેશના મૃતકનો સમાવેશ થાય છે. તે શબને તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ ખાતે સિત્તેરથી એંસી ડોક્ટર્સની ટીમ ખડે પગે તૈનાત હોવાનું જોવા મળી રહ્યું છે. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં અત્યાર સુધીમાં ઓળખ થઈ ગયેલા એવા પાંચ મૃતદેહને તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. હજુ બીજા મૃતદેહની ઓળખ કરવાની બાકી છે. ડીએનએ ટેસ્ટિંગના સેમ્પલ મોકલવામાં આવ્યા છે. આ મૃતદેહમાં બે રાજસ્થાન, બે ભાવનગર, એક મધ્યપ્રદેશના મૃતકનો સમાવેશ થાય છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ ખાતે સિત્તેરથી એંસી ડોક્ટર્સની ટીમ ગઈકાલથી ખડે પગે તૈનાત છે. અત્યાર સુધીમાં ઓળખ થઈ ગયેલા પાંચ મૃતદેહને તેમના પરિવારજનોને સન્માનભેર સોંપવામાં આવ્યા છે. પાંચ જેટલા મૃતદેહોની ઓળખ થઈ ચૂકી છે. હજુ બીજા મૃતદેહોની ઓળખ કરવાની બાકી છે અને ત્યારબાદ તમામ તમામ પરિવારજનોને સોંપવામાં આવશે. સિવિલ હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં પરિવારજનો હાજર જોવા મળી રહ્યા છે અને પરિવારજનોમાં ચિંતા જોવા મળી રહી છે. એક બાદ એક ઓળખ થઈ ગયેલા મૃતદેહોને સોંપવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. અત્યાર સુધી પાંચ જેટલા મૃતદેહને તેમના પરિવારજનોને સોંપવાની કામગીરી કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ ખાતે સિત્તેરથી એંસી ડોક્ટર્સની ટીમ ખડે પગે તૈનાત છે. છેલ્લા ચોવીસ કલાકમાં તમામ ટીમ જે છે તે કામગીરી કરી રહી છે અને સિવિલ હોસ્પિટલમાં એક તરફ પરિવારજનોની લાંબી કતાર પણ જોવા મળી રહી છે. ક્યારે તેમના વહાલસોયા કે જેમણે તેમને ગુમાવ્યા છે તેમના મૃતદેહ મળશે તે ચિંતા સાથે પરિવારજનો સિવિલ હોસ્પિટલ પાસે ઉભેલા જોવા મળી રહ્યા છે. એક તરફ પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઝલક અમારી સાથે લાઈવ જોડાયા છે. ઝલક, અત્યાર સુધી પાંચ મૃતદેહોની ઓળખ થઈ છે, હજુ બીજા મૃતદેહોની ઓળખ કરવાની બાકી છે. ક્યાં સુધીમાં આ કામગીરી થાય તેવું લાગી રહ્યું છે?
જી અન્વી, જે પ્લેન ક્રેશની જે દુર્ઘટના ઘટી હતી ત્યારબાદ જે ડેડ બોડીઓ છે તે ડેડ બોડી મોટી સંખ્યામાં છે તે સિવિલ હોસ્પિટલના પીએમ રૂમમાં લાવવામાં આવી હતી. જે ડેડ બોડીની મોટી સંખ્યા છે અને ડેડ બોડી જ્યાં સુધી ડીએનએ ટેસ્ટ ન થાય ત્યાં સુધી સોંપી શકાય તેમ નથી. ત્યારે હવે જે ડેડ બોડી છે તે ડેડ બોડીને અલગ અલગ જગ્યાએ છે તે રાખવામાં આવી છે. જે ડેડ બોડી છે, કેટલીક ડેડ બોડીઓને જે જૂના ટ્રોમા સેન્ટર છે ત્યાં રાખવામાં આવી છે અને બીજી ડેડ બોડીને બારસો બેડની હોસ્પિટલ ખાતે પણ લઈ જવામાં આવી છે. તમે દ્રશ્યમાં જે જોઈ શકો છો તે સિવિલ હોસ્પિટલનું જે જૂનું ટ્રોમા સેન્ટર છે કે જે બંધ કરી દેવામાં આવ્યું હતું તેને ફરી ચાલુ કરવામાં આવ્યું છે અને જે કેટલીક ડેડ બોડીઓ છે તે અહીંયા લાવવામાં આવી છે. તમે જે ડેડ બોડી જ્યાં રાખવામાં આવી છે ત્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. બીજી તરફ દ્રશ્યો બતાવવાનો કેમેરામેનને જણાવીશ કે જે જે ડેડ બોડી રાખવામાં આવી છે તેની બાજુમાં જ કેટલાક જે સફેદ કપડાઓ છે તે પણ રાખવામાં આવ્યા છે. જે ડેડ બોડીને ઢાંકવા માટે જે આ સફેદ કપડાનો ઉપયોગ કરવામાં આવે છે તે પણ અહીંયા મૂકવામાં આવ્યા છે, કારણ કે જ્યારે ડેડ બોડીની ઓળખ થશે અને ત્યારે તેને આપવામાં સ્વજનને ડેડ બોડી સુપ્રત કરવામાં આવશે ત્યારે આ કપડાનો છે તે ઉપયોગ કરવામાં આવશે. આમ જે ડેડ બોડી જે પહેલા પીએમ રૂમમાં રાખવામાં આવી હતી તે ડેડ બોડી હવે છે તે બે જગ્યાએ છે તે ડિસ્ટ્રીબ્યુટ કરવા, એટલે કે જે અલગ અલગ જગ્યાએ છે તે રાખવામાં આવી છે. વાત કરવામાં આવે જો કોલ્ડ સ્ટોરેજની, તો જે કોલ્ડ સ્ટોરેજ જે ડેડ બોડી રાખવા માટે જે કોલ્ડ સ્ટોરેજ રાખવામાં આવે છે તેની કેપેસિટી સિવિલ હોસ્પિટલમાં માત્ર છત્રીસ ડેડ બોડી સચવાય તેટલી જ જે કેપેસિટી છે. અને જે ડેડ બોડી આવ્યાને ગુરુવારે ડેડ બોડીઓ લાવવામાં આવી હતી અને આજે શનિવાર જે થઈ ચૂક્યો છે ત્યારે જે ડેડ બોડીમાંથી જે દુર્ગંધ આવી રહી છે ત્યારે તેને સાચવવા માટે હવે છે તે કુલર લાવવામાં આવ્યા છે. ગઈકાલે મોડી રાત્રે મોટા મોટા જે કુલરો છે તે કુલરો મંગાવવામાં આવ્યા છે, એસી મંગાવવામાં આવ્યા છે, જેને કારણે જે ડેડ બોડી છે તે છે તે સાચવી શકાય. તો સાથે સાથે જે ડેડ બોડી છે તે વિકૃત થયેલી જોવા મળી રહી છે. આવી ડેડ બોડીને છે તે સુપ્રત કરવાની મુશ્કેલ પડે છે અને આથી જ જે પરિવારજનો છે જ્યારે ડેડ બોડી લેવા આવશે ત્યારે તેઓને કોફિન, જે મોટા મોટા કોફિન હોય છે તેમાં છે તે ડેડ બોડી છે તે આપવામાં આવશે. અને આથી જ સિવિલ હોસ્પિટલ દ્વારા મોટા પાયે જે કોફિન છે તે કોફિન પણ મંગાવવામાં આવ્યા છે. કોફિન છે તે કેટલાક કોફિન સિવિલ હોસ્પિટલમાં આવી પણ ચૂક્યા છે. જી
જી ઝલક, પરિવારજનોનું શું કહેવું છે? તેમના વાલસોયા કે જે મૃત્યુ પામ્યા છે તે ક્યારે મળશે તેને લઈને પરિવારજનોમાં પણ ચિંતા છે. સિવિલ હોસ્પિટલમાં પણ મોટી સંખ્યામાં પરિવારજનો હાજર જોવા મળી રહ્યા છે.
જી અન્વી, જે ગઈકા જે ગુરુવારે જે પ્લેન ક્રેશની દુર્ઘટના ઘટી તે ઘટના બાદ જે પરિવારજનો છે તે હાફડા ફાફડા છે તે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને તેઓ પરિવારજનો સિવિલ હોસ્પિટલ ખાતે જ છે. ગુરુવારથી આવેલા પરિવારજનો હજુ સિવિલ હોસ્પિટલમાં જ જોવા મળી રહ્યા છે, કારણ કે જે ડેડ બોડી છે તે ડેડ બોડી તેઓને સોંપવામાં આવી નથી. ડેડ બોડી માટે તેઓને છે તે ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યા છે. ડીએનએ ટેસ્ટ કર્યા બાદ જે રિપોર્ટ છે તે રિપોર્ટ બે થી ત્રણ દિવસમાં આવે છે, એટલે કે જે ડીએનએ ટેસ્ટ ના રિપોર્ટ આવ્યા બાદ ડેડ બોડી મળશે અને ત્યારબાદ જ જે પરિવારજનો છે તે અહીંથી છે તે ડેડ બોડી લઈને છે તે તેમના અંતિમ સંસ્કાર માટે જવાના છે. ત્યારે પરિવારજનો છે તે હાલ સિવિલ હોસ્પિટલમાં જ રોકાયેલા જોવા મળી રહ્યા છે અને જ્યારે ડીએનએ ટેસ્ટની છે તે રાહ જોઈ રહ્યા છે.
આભાર ઝલક, જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા.